વિવાદિત પ્રદેશ પર થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે 13 વર્ષમાં સૌથી તીવ્ર લડાઈ ચાલી રહી છે, જેમાં કંબોડિયામાં ભારતીય દૂતાવાસે નાગરિકોને સરહદી વિસ્તારો ટાળવા વિનંતી કરી છે. કંબોડિયામાં ભારતીય દૂતાવાસે એક સલાહકાર જારી કરીને ભારતીય નાગરિકોને થાઇલેન્ડ સાથે વધતી સશસ્ત્ર હિંસા વચ્ચે સરહદી વિસ્તારમાં મુસાફરી કરવાનું ટાળવા વિનંતી કરી છે. આ સલાહ લાંબા સમયથી વિવાદિત પ્રદેશોમાં અથડામણોમાં તીવ્ર વધારો થયા પછી છે, જ્યાં છેલ્લા કેટલાક મહિનાઓથી ઉકળતા તણાવને કારણે હવે સંપૂર્ણ યુદ્ધમાં ફેરવાઈ જવાનો ભય છે. કંબોડિયા થાઇલેન્ડ સરહદ પર ચાલી રહેલી અથડામણોને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકોને સરહદી વિસ્તાર પર મુસાફરી કરવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. સલાહમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય નાગરિકોને કટોકટીની સ્થિતિમાં દૂતાવાસનો સંપર્ક કરવા પણ વિનંતી કરવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.